પણ પગલાં લઈશું. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેનેડા બદલો લેવા માટે ટ્રમ્પના હોમ સ્ટેટ ફ્લોરિડાના નારંગીના રસ પર ટેરિફ લાદી શકે છે.
ગુજરાતવાસીઓએ જાન્યુઆરી માસમાં એપ્રિલ જેવી ગરમીનો અનુભવ કર્યા બાદ ફરી એક વખત લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો આવતાની સાથે જ શિયાળા જેવો માહોલ અનુભવાઈ રહ્યો છે. ત્યારે આગામી 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેવાની આગાહી હવામાને કરી છે. જયેશ રાદડિયા અને નરેશ પટેલના વિવાદ વચ્ચે પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપળિયાને ફોન પર અભદ્ર બોલી અને અજાણ્યા શખ્સ દ્વારા ધમકી આપવામાં આવી હતી અને જયેશ રાદડિયા નરેશ પટેલના વિવાદ વચ્ચે પરસોત્તમ પીપળિયાએ નિવેદન આપ્યું હતું. તો જે નિવેદન બાદ ફોન પર ધમકી મળ્યાનો પુરુષોત્તમ પીપળિયા દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે અને તેમનું કહેવામાં એવું છે કે મને ફોન કરી અને મારું સરનામું માગી અને ધમકી આપવામાં આવી હતી. રાજકોટના જેતપુરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ અને મેન્ડેટનો વિવાદ વધુ વકર્યો છે. જેતપુરમાં પટેલ સમાજવાડીમાં મીટિંગ યોજાઈ. આ સંદર્ભમાં ઉમેદવારો સાથે બેઠક યોજવામાં આવી અને જેના સુરેશ સખરેલિયા અને કલ્પેશ રાંક પણ ઉપસ્થિત હતા. જયેશ રાદડિયાને ડેમેજ કંટ્રોલની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે જેતપુરમાં નગરપાલિકાની ચૂંટણી લડનાર 42 ઉમેદવારો સુરેશ સખરેલિયાને સમર્થન આપ્યું હતું.
સાંસદ અને સ્થાયી સમિતિના ચેરમેનના અલગ અલગ નિવેદનનો મામલે પ્રમુખ પુનિત શર્માએ જણાવ્યું હતું કે આવી કોઈપણ વાત નથી, જે વિકાસ કાર્યો છે તે ભાજપે જ કર્યો છે અને ભાજપ જ વિકાસ કરશે. અને જે બાદ સ્થાયી સમિતિના ચેરમેન હરીશ પરસાણાએ પોતાનું નિવેદન ફેરવી તોડ્યું છે. ઉલ્લેખનીય એ છે કે સાંસદ રાજેશ ચુડાસમા અને પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હરીશ પરસાણાના નિવેદનનો વિરોધાભાસનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં ખાદીકાંડ સામે આવ્યું છે. જોબાડા ગામે ચાલતી ઊની ઉત્પાદન ખાદી સહકારી મંડળીએ કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યા હોવાનો આરોપ છે. ત્યારે ભોગ બનનાર લોકોએ વડાપ્રધાનનો મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે. વર્ષ 1991થી ખાદી કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે અને અત્યાર સુધીમાં કોઈ જ હિસાબ સભ્યોને નથી આપવામાં આવ્યા અને જે લોકો ઊની ઉણાટનું કામ ન કરતા હોય તેવા લોકોને સભ્યો બનાવી અને ખોટી સહીઓ કરાવી લીધી હોવાનો પણ આરોપ છે. મહેસાણા ખાતે ખારી નદીના સમયાંતરે રોડ બનાવવામાં આવશે અને ત્યારે ધારાસભ્ય મુકેશભાઈ પટેલ અને અન્ય પદાધિકારીઓ દ્વારા બેઠકમાં આ અંગે માંગણી કરવામાં આવી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ માંગણીનો સ્વીકાર કર્યો હતો. ઉલ્લેખનીય છે કે મુકેશભાઈ પટેલે મહેસાણા શહેરમાં ટ્રાફિક સમસ્યા ઉકેલવા માટે ખારી નદીને સમાંતર રસ્તો બનાવવાની માંગ કરી હતી. દાંતા તાલુકામાં સરસ્વતી કાંઠે બાળકો દ્વારા સરસ્વતી માતાજીનું પૂજન કરવામાં આવ્યું હતું અને જેમાં શિવનગરી કોટેશ્વર ખાતે વસંત પંચમી નિમિત્તે મહારાજ દ્વારા પૂજન આરતી કરવામાં આવી હતી. ગુજરાતમાં સરસ્વતી નદીના કાંઠે એકમાત્ર સરસ્વતી માતાનું મંદિર આવેલું છે અને આ મંદિર સરસ્વતી નદીને કાંઠે ગુફામાં વસતા સરસ્વતી માતાનું મંદિર આવેલું છે. સુરત પોલીસે સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે ડીજીપી કપ 18નું આયોજન કર્યું હતું. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે.